અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે ત્યાંના ગીરીયા રોડ પર એક ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થતાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. આ દુર્ઘટનાની જાણકારી મળતા જ ઘટના સ્થળે પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડના જવાનો દોડી આવ્યા હતા. પ્લેન ક્રેશ થયા બાદ બ્લાસ્ટ થતા આસપાસના લોકોમાં ગભરાટનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. સાથે જ હવે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. તો આવો જાણીએ ઘટના વિશે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. સૌરાષ્ટ્રનું અમરેલી કે જેના ગીરીયા રોડ પર થોડાક સમય પહેલા જ પ્લેન ક્રેશની ઘટના બની છે. આ પ્લેન ખાનગી કંપનીનું હતું. જેવી જ પ્લેન ક્રેશની ઘટના સામે આવી કે તરત જ ઘટના સ્થળે પોલીસ અને ફાયરના જવાનો પહોંચી ગયા હતા અને તાત્કાલિક ધોરણે બચાવની કામગીરી શરૂ કરી દીધી હતી. આ પ્લેનનું ક્રેશ રહેણાંક વિસ્તારમાં થયું હતું. સાથે જ પ્લેન ક્રેશ થયા બાદ બ્લાસ્ટ પણ થયો હતો. આ દુર્ઘટનામાં પાયલટ અનિકેત મહાજનનું મોત થયું છે. આ વિમાન ક્રેશના કારણો અંગે તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને અધિકારીઓ ઘટનાની વિગતવાર તપાસ કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ જ્યાં પ્લેન ક્રેશ થયું છે ત્યાં કોઈ જ મોટું નુકસાન કે આગની જાણકારી સામે આવી નથી. જો કે લોકોમાં આ ઘટનાને લઈને ચિંતા વ્યાપી રહી છે. ઘટના સ્થળે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા પણ હાજર છે. કઈ ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થયું છે તે માહિતી હજુ સુધી સામે નથી આવી. પ્લેનના ક્રેશ થવા સાથે જ પ્લેનમાં આગ લાગી હતી, જેમાં હવે પાયલટ અનિકેત મહાજનનું મૃત્યુ થયું છે. આ પ્લેન જે ખાનગી કંપની દ્વારા ચલાવવામાં આવતું હતું તે પાયલટ દ્વારા તાલીમ માટે ઉપયોગમાં લેવાતું હતું. જો કે દુર્ઘટનામાં માત્ર એક જ વ્યક્તિ સવાર હતી, જેણે હવે દુર્ભાગ્યવશ જીવ ગુમાવ્યો હતો. થોડાક સમય પહેલા આવી જ પ્લેન ક્રેશની ઘટના ઉત્તર ગુજરાતના મહેસાણામાં પણ બની હતી, જેમાં મહેસાણા જિલ્લાના ઉચરપી ગામ નજીક પ્લેન ક્રેશનો બનાવ સામે આવ્યો હતો. આ પ્લેન બ્લુ રે નામની પ્રાઇવેટ એવિએશન કંપનીનું ટ્રેનિંગ વિમાન હતું. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.